તારીખ છ બાર બે હજાર પચીસ શનિવારના રોજ રાધનપુર ખાતે આવે સદારામ કન્યા છાત્રાલય ખાતે રાધનપુર સાંતલપુર સમી તાલુકા ઠાકોર કર્મચારી મંડળ અને ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સદારામ કન્યા છાત્રાલે ખાતે રાધનપુર સાંતલપુર સમી તાલુકાના ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો દક્ષિણ ગાંધીનગરના અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પ્રસંગે ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને

તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું દરેક આગેવાનોએ ચિંતા કરી કે આવનાર સમયની અંદર શિક્ષણ માટે આપણે શું કરી શકીએ અને જ્યાં સુધી સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે આર્થિક રીતે જ્યાં પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એમને મદદ ના કરે ત્યાં સુધી બીજાની સરખામણીમાં જે શિક્ષણની ક્વોલિટી આવવી જોઈએ કે જે એની વ્યવસ્થાઓ ભૌતિક સુવિધાઓ જે હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક કચાશ રહે છે એટલે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથે આવનાર ભવિષ્યમાં સમાજના જે આગેવાનો છે એ પોતાના વ્યક્તિગત ખર્ચા કાપીને જ્યાં પણ સમાજની સંસ્થાઓ છે એમાં આર્થિક રીતે મદદ કરે ક્યાંક વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થીને દત્તક લેવી પડે તો એ પ્રમાણે લે અને અનેક પ્રકારના સારા કામોની અંદર ભૂતકાળમાં જે આગેવાનોએ જે કામ કર્યું છે એ આગેવાનોને પણ આજ યાદ કર્યા અને એમનું જે કામગીરી છે એને આગળ વધારવાની જવાબદારી એ વર્તમાન પેઢી ની છે વર્તમાન પેઢી પણ આ બાબતમાં ખુબ સારું કામ કરી રહી છે રાધનપુર માં કન્યા હોસ્ટેલ પણ બનાવી ત્યાં અત્યારે હાઈસ્કૂલ પણ છે અને બીજું પણ શિક્ષણમાં એકા બીજા ને ગમત કરવા માટેનો અધિકાર હોય ફ્રેન્કલી કામ કરે છે બે કીધું કે કોઈ પણ પ્રસંગો હોય તો એમની હાજરી હોય છે તો એ સારું કરે છે એમાં સારું જ હોય

કરવામાં આવ્યા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા સમાજના આગેવાનો દ્વારા અને વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યા જેથી કરીને એમનો ભવિષ્ય ઉજળું બને અને આવતીકાલ એમની ઉજળી બની રહે એના માટે એનું સન્માન એ બધાનું કરવામાં આવ્યું અને બીજા પણ એમાંથી શીખ લે કે હું પણ મારા સમાજનું નામ રોશન બનું અને કલેક્ટર આઈપીએસ કે આઈ બનો એવી આજે બધાએ પ્રતિજ્ઞા લઈ અને બધાએ મનોમન નક્કી કરીને આગળ વધે એવી ભાવના સાથે આ સમાજની એકતા લડવાઈ રહે સાથે સાથે સંપ બધા એક થઈને રહે શિક્ષણમાં ધ્યાન આપે શિક્ષણનું મહત્વ અત્યારે છે એટલે શિક્ષણમાં દરેક સમાજના લોકો એકમેક થઈને ધ્યાન આપે અને સમૂહ લગ્નમાં પણ બોળી સંખ્યામાં જોડાય એવી વિનંતી અસ્તુ